નમસ્કાર ઉમેદવાર મિત્રો, 10 પ્રશ્નો ક્વિઝ છઠ્ઠી કરંટ ઇવેન્ટ્સ માટે હું તૈયાર કરીને હાજર થાઉં છું. આ વર્ષની કદાચ કરંટ ઇવેન્ટ્સ માટેની આ છેલ્લી ક્વિઝ હશે, ડિસેમ્બર મહિનાની પણ છેલ્લી ક્વિઝ હશે આ. આપને વિનંતી કે બહુ મહેનત કરીને 10 પ્રશ્નો ભેગા કર્યા છે. બહુ જ અગત્યની બાબતો પર આ પ્રશ્નો છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં આપ અપિયર થતા હો તો આ જરૂરથી વિડીયોને અંત સુધી જોજો. હું એક બ્લોગ પણ મેં મારો ચાલુ કર્યો છે, navinsamay.com, navinsamay.com. ત્યાં હું સ્પર્ધાત્મક પરીક્ષા અને વર્તમાન સમાચારને લગતા પોસ્ટ કરતો હોઉં છું. આપ જરૂરથી તે ચેક કરજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સલામ બોમ્બે ફાઉન્ડેશન માટે કોને હેલ્થ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? Option A Deepika Padukone, option B Amrita Raichand, option C Alia Bhatt, option D Pankaj Tripathi. બીજા પ્રશ્નનો સાચો જવાબ છે option B Amrita Raichand. Celebrity chef Amrita Raichand Salaam Bombay ફાઉન્ડેશનના પ્રિવેન્ટિવ હેલ્થ એજ્યુકેશન પ્રોગ્રામ માટે હેલ્થ એમ્બેસેડર છે. રાયચંદ કિશોરોને યોગ્ય પોષણ અને ફિટનેસના મહત્વ વિશે શિક્ષિત કરવા માટે કાર્યક્રમ સાથે કામ કરે છે. સલામ બોમ્બે ફાઉન્ડેશન એ એક ફાઉન્ડેશન છે જે મુંબઈની ઝૂંપડપટ્ટીમાં ઉછરી રહેલા 12થી 17 વર્ષની વયના કિશોરો સાથે કામ કરે છે. ફાઉન્ડેશનનું મોડલ તમાકુ નિયંત્રણ માટે રહેલું છે. કઈ સમુદ્રધુની જે તાજેતરમાં સમાચારોમાં હતી તેને અરબીમાં ગેટ ઓફ ટીયર્સ તરીકે ઓળખવામાં આવે છે? Option A Bab el Mandeb, option B હોર્મુઝની સામુદ્રધુની, option C બાસ સામુદ્રધુની, ઓપ્શન ડી જોહોરની સામુદ્રધુની. નો સાચો જવાબ છે ઉમેદવાર મિત્રો Bab el Mandeb, option A. Bab el Mandeb એ સાંકડી સામુદ્રધુની લાલ સમુદ્રમાંથી પસાર થતા ટેન્કરો પર હુથીના હુમલાને કારણે સંઘર્ષને વધારીને અને વૈશ્વિક શિપિંગને અસર કરવાને કારણે વ્યૂહાત્મક ચેકપોસ્ટ બની ગયું છે. બાબ અલ મંડેબ સ્ટ્રેટને અરબીમાં ગેટ ઓફ ટીયર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ભૂમધ્ય સમુદ્ર અને હિન્દ મહાસાગરને લાલ સમુદ્ર અને સુએઝ કનાલ દ્વારા જોડે છે. તે આફ્રિકાને અરબી દ્વીપકલ્પથી અલગ કરે છે. સ્કોટલેન્ડ, ઉત્તરી ઇંગ્લેન્ડ અને વેસ્ટ મિડલેન્ડના ભાગોમાં તાજેતરમાં જોવા મળતા મેઘધનુષ વાદળો માટે કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? ઓપ્શન એ નાકરી વાદળો, ઓપ્શન બી સિરસ વાદળો, ઓપ્શન સી સ્ટ્રેટસ વાદળો, ઓપ્શન ડી ક્યુમ્યુલસ વાદળો.
પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, નેક્રિયસ વાદળો. તાજેતરમાં સ્કોટલેન્ડ, ઉત્તરી ઇંગ્લેન્ડ અને વેસ્ટ મિડલેન્ડના કેટલાક ભાગોમાં આકાશમાં અસાધારણ ચળકતા વાદળો, જેને નેક્રિયસ વાદળો કહેવાય છે, તે જોવામાં આવ્યા હતા. આ દુર્લભ વાદળો મોતીની એટલે મધર ઓફ પિયલ જેવા દેખાય છે અને સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે નિસ્તેજ મેઘધનુષ જેવા રંગોથી ચમકે છે. આ અસર થાય છે કારણ કે સૂર્યપ્રકાશ વાદળોમાં બરફના નાના સ્ફટિકોની આસપાસ વળે છે, પાણી પર તેલના પાતળા પડ જેવા રંગો બનાવે છે. આ રંગબેરંગી મેઘધનુષ વાદળોનું કારણ બને છે. તે પ્રક્રિયા ઓપ્ટિકલ ડિફ્રેક્શન છે, જ્યારે પ્રકાશ તરંગો નાના કણો સાથે ક્રિયા પ્રતિક્રિયા કરે છે અને સ્પેક્ટ્રલ રંગોમાં વળે છે અથવા ફેલાય છે. ચોથો પ્રશ્ન, તાલેહી અને નાસિર ક્રૂઝ મિસાઇલ તાજેતરમાં કયા દેશ દ્વારા અનાવરણ કરવામાં આવી હતી? Option A UAE, option B Turkey, option C Iran, option D Iraq. ચોથા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ઈરાન. ઈરાનની નૌકાદળે તાજેતરમાં તેના શસ્ત્રાગારમાં તલાહી અને નાસિર નામની બે અત્યાધુનિક ક્રૂઝ મિસાઇલોનો ઉમેરો કર્યો છે. તેની સંરક્ષણ ક્ષમતાઓને વધારવાના ભાગરૂપે ઈરાને તેના નૌકાદળોમાં અનુક્રમે 1000 કિલોમીટર અને 100 કિલોમીટરથી વધુની રેન્જ ધરાવતી અદ્યતન તલાહી અને નાસિર ક્રૂઝ મિસાઇલો ઉમેરવાની જાહેરાત કરી. ઈરાન અને પશ્ચિમી શક્તિઓ વચ્ચે વધતા તણાવ વચ્ચે આ બનાવ બન્યો છે. પાંચમો પ્રશ્ન, તાજેતરમાં ઓડીઆઈ સિરીઝનો ઇમ્પેક્ટ ફિલ્ડર કોને એનાયત કરવામાં આવ્યો છે? Option A KL Rahul, option B Shubman Gill, option C Sai Sudharsan, option D Mohammed Shami. પાંચમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી સાઈ સુદર્શન. કેએલ રાહુલની આગેવાની હેઠળની ટીમે દક્ષિણ આફ્રિકા સામેની 3 મેચની ઓડીઆઈ સિરીઝ 2-1થી જીતી લીધા બાદ ભારતના ડેબ્યુ કરનાર સાઈ સુદર્શનને ભારતના ફિલ્ડિંગ કોચ અજય રાત્રા દ્વારા Impact Fielder of the Series medal અનાયત કરવામાં આવ્યો છે. પ્રશ્ન, નામ દફા ઉડતી ખિસકોલી જે તાજેતરમાં સમાચારોમાં હતી તે કયા ભારતીય રાજ્ય યુનિયન ટેરિટરી માટે સ્થાનિક છે? Option A Tamil Nadu, option B Assam, option C Arunachal Pradesh, option D Andaman અને નિકોબાર આઇલેન્ડ. છઠ્ઠા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી અરુણાચલ પ્રદેશ. 42 વર્ષની ગેરહાજરી પછી નામ દફા ઉડતી ખિસકોલી બિસ્ફોમોયોપ્ટેરસ બિસ્વામી અરુણાચલ પ્રદેશમાં ફરીથી મળી આવી છે. તે અરુણાચલ પ્રદેશ માટે સ્થાનિક છે. છેલ્લે 1981માં વણવેલ પ્રજાતિઓ લુપ્ત થઈ ગઈ હોવાનું માનવામાં આવતું હતું અથવા સમાન પ્રજાતિ સાથે ભેળસેળ કરવામાં આવી હતી. તેને IUN દ્વારા ક્રિટિકલી એન્ડેન્જર્ડ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યું છે અને તે વન્યજીવ સંરક્ષણ અધિનિયમના અનુસૂચિ 2 હેઠળ સૂચિબદ્ધ છે. તે ગ્લોબલ વાઇલ્ડલાઇફ કન્ઝર્વેશનની સર્ચ ફોર લોસ્ટ સ્પીસીસ પહેલ દ્વારા લક્ષિત 50 મોસ્ટ વોન્ટેડ લોસ્ટ પ્રજાતિઓમાંની એક છે. પ્રશ્ન, કયો દેશ Organisation of the Petroleum Exporting Countries ઓપેકનો સભ્ય નથી? Option A Congo, option B Gabon, option C Nigeria, option D Qatar. આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી કતાર. 21 ડિસેમ્બર 2023ના રોજ અંગોલાએ જાહેરાત કરી કે તે 16 વર્ષની સદસ્યતા પછી Organisation of Petroleum Exporting Countries OPEC છોડી રહ્યું છે. આ પગલાંથી ઓપેકના સભ્યોની સંખ્યા ઘટીને 12 થઈ જશે. ઓપેકની સ્થાપના 1960માં પાંચ સ્થાપક સભ્યો Iran, Iraq, Kuwait, Saudi Arabia અને વેનેઝુએલા દ્વારા કરવામાં આવી હતી. હાલમાં તેના 13 સભ્યો છે, જેમાં Algeria, Angola, Congo, Equatorial Guinea, Gabon, Libya, Nigeria અને સંયુક્ત આરબ અમીરાતનો સમાવેશ થાય છે. તેનું મુખ્ય મથક વિયેના, ઓસ્ટ્રેલિયામાં છે. કતારે 2019માં તેનું સભ્યપદ સમાપ્ત કર્યું. કતાર એક સમયે ઓપેકનું સભ્ય હતું, પરંતુ તેને સંગઠન છોડવાનો નિર્ણય લીધો હતો. તેને જાન્યુઆરી 2019થી ઓપેકમાંથી ખસી જવાના નિર્ણયની જાહેરાત કરી હતી. આ નિર્ણય તેના કુદરતી ગેસના ઉત્પાદન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે લેવામાં આવ્યો હતો, જેના માટે કતાર વિશ્વના અગ્રણી ઉત્પાદકોમાંનું એક છે. આઠમો પ્રશ્ન, ચર્ચ ઓફ એપિફેની, જેને તાજેતરમાં પ્રતિષ્ઠિત UNESCO Asia Pacific Award for Cultural Heritage Conservation મળ્યો છે, તે કયા રાજ્યમાં આવેલું છે? Option A Maharashtra, option B Haryana, option C Goa, option D Kerala. આઠમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી હરિયાણા. પંજાબ અને હરિયાણાના ત્રણ હેરિટેજ પ્રોજેક્ટ્સ, જેમ કે અમૃતસરમાં રામબાગ ગેટ અને રેમ્પાર્ટ્સ, ગુરદાસપુરમાં પીપલ હવેલી અને ગુરુગ્રામમાં એપિફેની ચર્ચ સાંસ્કૃતિક વારસા સંરક્ષણ માટેના યુનેસ્કો એશિયા પેસિફિક એવોર્ડ્સમાં પ્રતિષ્ઠિત સ્થાન મેળવ્યું છે. જ્યારે અમૃતસરના રામબાગ ગેટને શ્રેષ્ઠનો એવોર્ડ મળ્યો હતો, જ્યારે હરિયાણાના ગુરુગ્રામમાં ચર્ચ ઓફ એપિફેનીને એવોર્ડ ઓફ મેરિટ મેળવ્યો છે. વધુમાં ત્રણ પ્રોજેક્ટને ડિસ્ટિંક્શનનો એવોર્ડ મળ્યો છે, જેમાં હોંગકોંગ સાર, ચીનમાં ફેનલિંગ ગોલ્ફ કોર્સનો સમાવેશ થાય છે, યાંગઝોઉ ચીનમાં ડિંગગુઆન ગાર્ડન નિવાસો અને કેરળ, ભારતના કુન્નમંગલમ ભગવતી મંદિર ખાતે કર્નેટા મંડપમ છે. આપની સમક્ષ નવમો પ્રશ્ન પ્રસ્તુત કરું એ પહેલાં આપને વિનંતી કરું કે વિડીયોને અંત સુધી જોજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને મારા ન્યૂઝ બ્લોગ navinsamay.com પર અચૂકપણે Articles post check કરજો. નવમો પ્રશ્ન, ભારત કૌશલ્ય અહેવાલ 2024 મુજબ કયું રાજ્ય કામ કરવા માટે સૌથી વધુ પસંદગીનું રાજ્ય છે? Option A Karnataka, option B Telangana, option C Kerala, option D Gujarat. પ્રશ્નનો સાચો જવાબ છે option C Kerala. V Box, All India Council for Technical Education, Confederation of Indian Industry અને એસોસિએશન ઓફ ઇન્ડિયન યુનિવર્સિટી સહિતની અનેક સંસ્થાઓ સાથે મળીને ઇન્ડિયા સ્કિલ્સ રિપોર્ટનું અનાવરણ કર્યું છે. ઇન્ડિયા સ્કિલ્સ રિપોર્ટ 2024 દ્વારા દર્શાવ્યા મુજબ ભારતમાં રોજગારી ક્ષમતામાં સુધારો જોવા મળ્યો છે, જેમાં 51.25% મૂલ્યાંકન કરાવેલા યુવા વ્યક્તિઓ જરૂરી કૌશલ્યો ધરાવનાર રોજગાર લાયક માનવામાં આવે છે. કેરળ રોજગાર માટે રાજ્યોમાં ટોચની પસંદગી તરીકે ઉભરી આવ્યું છે, જેને 18થી 21 વય જૂથની અંદર એકંદર રોજગારી ક્ષમતામાં બીજું સ્થાન મેળવ્યું છે અને ભારતમાં એક મજબૂત પ્રતિભા પુલ તરીકે તેની સ્થિતિને પુનઃ સમર્થન આપ્યું છે. પ્રશ્ન, ઇન્ટરનેશનલ સ્પેસ રજિસ્ટ્રીએ એક તારાનું નામ કોના નામ પરથી રાખ્યું છે? Option A Mahatma Gandhi, option B Atal Bihari Vajpayee, option C Sushma Swaraj, option D Manohar Parrikar. સાચો જવાબ છે ઓપ્શન બી અટલ બિહારી વાજપેયી. ભાજપના ઔરંગાબાદ પ્રકરણે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ પર એક સ્ટારનું નામ આપ્યું હતું, જે દેશભરમાં સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવ્યો હતો. ઔરંગાબાદ ભાજપના અધ્યક્ષ શિરીષ બોરાલકરે જણાવ્યું હતું કે પૃથ્વીથી તારાનું અંતર 392.01 પ્રકાશ વર્ષ છે. તે સૂર્યથી સૌથી નજીકનો તારો છે. આભાર. આ સાથે આ ક્વિઝ પૂરી થાય છે. આપ સૌને વિનંતી કે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, મારા બ્લોગ navinsamay.com ને જરૂરથી ચેક કરજો. એનું ડિસ્ક્રિપ્શન મેં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. આભાર.